નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદમાં વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવા મામલે પોલીસની સફળ કાર્યવાહી. ગઈકાલે બપોરે દાહોદ તાલુકા પોલીસ ટીમ પોતાના હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે આ માહિતી મળી હતી કે મધ્યપ્રદેશ તરફથી એક આઈસર ટેમ્પોમાં કોલસાના પાવડર ભરેલ થેલીઓની આડમાં વિદેશી દારૂનો મોટો જથ્થો વડોદરા તરફ લઈ જવાઈ રહ્યો છે. દાહોદ તાલુકા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરીને ઇન્દોર અમદાવાદ હાઈવે પર કાળી તલાઈ સામે વોચ ગોઠવી બપોરે દોઢ વાગે બાતમીમાં જણાવેલા નંબરવાળો આઈસર ટેમ્પો નજદીક આવતા પોલીસ સાબદી બની. ટેમ્પોને રોકીને તલાશી લેતા કોલસાના પાવડર ભરેલ થેલીઓની આડમાં સંતાડેલા નવ હજાર છસો વિદેશી દારૂની બોટલોમાંથી ભરેલ બસો પેટીઓ મળી આવી. દરમિયાન કુલ બાર લાખ છન્નું હજાર કિંમતનો વિદેશી દારૂ, એક હજાર પચાસ રૂપિયાની કોલસાના પાવડર ભરેલ થેલીઓ, પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ અને દસ લાખ કિંમતનો આઈસર ટેમ્પો મળી કુલ ત્રેવીસ લાખ બે હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. ટેમ્પોના ચાલક મનોજરાવ શંકરરાવ રાવત સ્થળ પરથી જ અટકાયતમાં લેવામાં આવ્યો. ચાલકે જણાવ્યું કે તે દારૂ મધ્યપ્રદેશના પીઠપુરમાંથી એક અજાણ્યા શખ્સ દ્વારા ભરાવેલો હતો અને વડોદરા ગોલ્ડન ચોકડી ખાતે અજાણ્યા ગ્રાહકને પહોંચાડવાનો હતો. દાહોદ તાલુકા પોલીસે ટેમ્પોના ચાલક અને અન્ય બે અજાણ્યા શખ્સો સામે પ્રોહિબિશનનો ગુનો નોંધી આગળની તપાસ શરૂ કરી છે.